નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ દુદાભાઈ ચૌહાણ ચેનલને. તો સૌપ્રથમ તો આપ સૌ દર્શક મિત્રોનું મારી યુટ્યુબ ચેનલ દુદાભાઈ ચૌહાણ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, હાલમાં સરપંચોની જે ચૂંટણી છે એ ગ્રામ પંચાયતોમાં ચાલી રહી છે વર્ષ 2025ની. ત્યારે મિત્રો, આપને જો આપના ગામની જે મતદાર યાદી છે એ આપના મોબાઈલમાં ડાઉનલોડ કરવી હોય, તમારે એ જાણવું હોય કે તમારું જે ગામ છે એ ગામની અંદર કુલ કેટલા વોર્ડ જે છે એ રાખવામાં આવ્યા છે અને કયા વિભાગમાં કયો વોર્ડ આવે છે અને તમારો જે વોર્ડ આવેલો છે એ જે વોર્ડ છે એ કયા વિસ્તારમાં આવેલો છે, તમારું જે મતદાર યાદીમાં નામ છે એનો મતદાર યાદી ક્રમાંક નંબર કેટલો છે, આવી મિત્રો તમામ માહિતી જો તમારે ઘરે બેઠા મોબાઈલની અંદર મેળવવી હોય તો તમે કેવી રીતે મેળવી શકો તેના વિશે હું તમને આજના આ વિડીયોની અંદર માહિતી આપવાનો છું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ગ્રામ પંચાયતને લગતો વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ મિત્રો આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો આ વિડીયો. તો મિત્રો, તમારા ગામની મતદાર યાદી ડાઉનલોડ કરવા માટે તમારો જે ગામની અંદર વોર્ડ આવેલા છે એ કેટલા વોર્ડ આવેલા છે, કયા વિસ્તારમાં આવેલા છે અને તમારો મતદાર યાદી ક્રમાંક નંબર કેટલો છે એ તમારે જાણવું હોય તો એના માટે સૌપ્રથમ તો તમારે જે તમારો મોબાઈલ છે એ મોબાઈલની અંદર ક્રોમ બ્રાઉઝર જે છે એને ઓપન કરી લેવાનું છે. ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા પછી અહીંયા સર્ચ ઓફ ટાઈપ યુઆરએલમાં તમારે લખવાનું છે SEC Gujarat. અહીંયા તમે જોઈ શકો છો, મેં સર્ચ કરેલું છે એટલે અહીંયા સર્ચમાં આવેલું છે. તમારે સર્ચ કરવાનું છે SEC Gujarat. તો SEC Gujarat લખી અને તમારે સર્ચ આપવાનું છે. આવી રીતના સર્ચ આપશો એટલે ફર્સ્ટ નંબરમાં જ તમને વેબસાઇટ જોવા મળશે અહીંયા, અને એ વેબસાઇટનું નામ છે સ્ટેટ ઇલેક્શન કમિશન ગુજરાત. તો આપણા આ ઇલેક્શન કમિશન જે ગુજરાત છે એની વેબસાઇટ છે. તો અહીંયા આ જે વેબસાઇટ ફર્સ્ટ નંબરમાં જોવા મળે છે એના પર તમારે ઓકે આપી દેવાનું છે.
એના પર ઓકે આપશો એટલે આ જે વેબસાઇટ છે એ તમારી સામે આવી રીતના ઓપન થશે અને એનું જે ડેશબોર્ડ છે એ આવી રીતના મિત્રો તમને જોવા મળશે. આવી રીતના તમને ડેશબોર્ડ એનું જોવા મળશે. તો હવે તમારે તમારા ગામની જે મતદાર યાદી છે એ ડાઉનલોડ કરવી હોય તો એના માટે તમારે અહીંયા જે ડાઉનલોડ ઇલેક્ટ્રોલ રોલ 2025 જે લખેલું છે, તો આ ઓપ્શન પર મિત્રો તમારે ઓકે આપવાનું છે. તો અહીંયા આપણે ડાઉનલોડ ઇલેક્ટ્રોલ રોલ 2025 નામનું ઓપ્શન છે, એના પર ઓકે આપી દઈએ. એના પર ઓકે આપ્યા પછી આવી રીતના પેજ તમને જોવા મળશે. તો હવે અહીંયાથી સૌપ્રથમ તો તમારે જિલ્લો સિલેક્ટ કરવાનો છે. તો ડિસ્ટ્રિક્ટ નેમ જે લખેલ છે અને એની સામે જે સિલેક્ટ લખેલ છે એના પર ઓકે આપી દેવાનું છે. એના પર ઓકે આપશો એટલે અહીંયા તમને જેટલા પણ જિલ્લા હશે એ જિલ્લા તમને જોવા મળશે. ગુજરાત રાજ્યના જેટલા પણ જિલ્લા હશે જિલ્લા તમને જોવા મળશે. તો અહીંયા તમારે જે તમારો જિલ્લો હોય એ જિલ્લો અહીંયાથી તમારે સિલેક્ટ કરવાનો છે. તો આપણે અહીંયાથી બનાસકાંઠા જિલ્લો સિલેક્ટ કરી લઈએ. જિલ્લો સિલેક્ટ કર્યા પછી અહીંયા તાલુકા નેમ જે લખેલ છે ત્યાં સિલેક્ટ જે લખેલ છે ત્યાંથી તમારે તમારો તાલુકો સિલેક્ટ કરવાનો છે એના પર ઓકે આપીને. તો અહીંયા એના પર ઓકે આપશો એટલે ઘણા બધા તાલુકા જે હશે, જે જિલ્લાને જેટલા પણ જે જિલ્લામાં તાલુકા આવેલા હશે બધા જ તાલુકા તમને જોવા મળશે. તો અહીંયાથી આપણે વાવ તાલુકો જે છે એ અહીંયાથી સિલેક્ટ આપણે કરી લઈએ. પછી વિલેજ નેમ, તો સિલેક્ટ જે લખેલું છે ત્યાંથી તમારે વિલેજ સિલેક્ટ કરવાનું છે, એટલે કે ગામ સિલેક્ટ કરવાનું છે. તો તમારું જે ગામ હોય એ તમારે મિત્રો અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું છે. અહીંયા જે તાલુકો છે એ તાલુકાને જેટલા પણ તાલુકામાં ગામડા આવતા હશે એ તમને જોવા મળશે. તો અહીંયાથી તમારે તમારું ગામ જે છે એ સિલેક્ટ કરી લેવાનું છે. તો આપણે અહીંયા અત્યારે કોળાવા સિલેક્ટ કરી લઈએ. આવી રીતના મિત્રો કોળાવા સિલેક્ટ કરશો એટલે આવી રીતના તમને જોવા મળશે. પેજને આમ ઉપર થોડું આપણે સ્ક્રોલ કરીશું એટલે મિત્રો અહીંયા તમને જે તમારું ગામ છે એ ગામની અંદર જેટલા પણ વોર્ડ આવેલા હશે એ વોર્ડ તમને જોવા મળશે અને વોર્ડનું નામ જોવા મળશે, કયા વિસ્તારમાં તમારો વોર્ડ આવેલો છે, ભાગ કેટલા આવેલા છે એ બધું જ જોવા મળશે. તો અહીંયા સૌપ્રથમ તમે જોઈ શકો છો કે વોર્ડ નંબર આપેલા છે. તો ટોટલ 8 વોર્ડ અહીંયા મિત્રો આપેલા છે. પછી વોર્ડ પાર્ટ નંબર, તો ભાગ નંબર 1 અહીંયા આપેલો છે. તો ભાગ નંબર 1માં આટલા મિત્રો જે વોર્ડ છે એ આવે છે અને વોર્ડનું નામ પણ અહીંયા તમે જોઈ શકો છો. આ વોર્ડનું નામ છે, કયા વિસ્તારમાં કયો વોર્ડ આવેલો છે એ અહીંયા તમને જોવા મળે છે. હવે મિત્રો અહીંયા ધારો કે આપણે આ છેલ્લો જે વોર્ડ છે, 8 નંબરનો જે વોર્ડ છે, એ 8 નંબરનો વોર્ડ જે છે એની અંદર જે આપણી મતદાર યાદી આવેલી છે, જે આપણા નામ આવેલા છે, તો આ 8 નંબરનો વોર્ડ જે છે એ ક્યાંથી ચાલુ થાય છે અને ક્યાં પૂરો થાય છે એ આપણે જોવું છે. તો એના માટે સૌપ્રથમ તો તમારે અહીંયા જે આ કેપ્ચા તમને જોવા મળે છે એ કેપ્ચાને એન્ટર કેપ્ચા જે લખેલ છે અને સામે જે બોક્સ જોવા મળે છે એની અંદર તમારે કેપ્ચા એન્ટર કરી દેવાના છે. જેવી રીતના કેપ્ચા હોય એવી રીતના જ એન્ટર કરી દેવાના છે. તો આપણે એના પર ઓકે આપી અને આ જે કેપ્ચા છે એ કેપ્ચાને અંદર એન્ટર કરી દઈએ. તો તમારે પણ આવી રીતના જેવી રીતના હોય એવી રીતના તમારે કેપ્ચા જે છે એ એન્ટર કરી દેવાના છે. તો આપણે કેપ્ચા જે છે એ એન્ટર કરી દઈએ. આવી રીતના કેપ્ચા એન્ટર કર્યા પછી જે વોર્ડ છે એ વોર્ડની મતદાર યાદી તમારે જોવી છે, તો એના માટે અહીંયા મિત્રો વોર્ડની સામે જે 100 લખેલ છે, અહીંયા મેઇન રોલ જે લખેલ છે એની નીચે જે 100 લખેલું બટન જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો અહીંયા આપણે 8 નંબરનો જે વોર્ડ છે તો 8 નંબરના વોર્ડની મતદાર યાદી જોવી છે, ક્યાંથી ચાલુ થાય છે 8 નંબર અને ક્યાં પૂરો થાય છે 8 નંબરનો વોર્ડ. તો અહીંયા જે 100 લખેલ છે એ 100 પર ઓકે આપી દેવાનું છે. એના પર ઓકે આપશો એટલે આવી રીતના ફાઇલ જે છે ડાઉનલોડ કરવા માટે આપણને કહેશે. તો અહીંયા કીપ જે લખેલ છે એના પર ઓકે આપી દેવાનું છે. એટલે એ જે મતદાર યાદી છે એ જે મતદાર યાદી છે ક્યાંથી ચાલુ થાય છે વોર્ડ અને ક્યાં પૂરો થાય છે એની તમામ માહિતી અહીંયા આપણને જોવા મળી રહી છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા સૌપ્રથમ તો લખવામાં આવ્યું છે કે મતદાન કેન્દ્ર નંબર ગુજરાત વિધાનસભા 7 વાવ મતદાર વિભાગની સન 2025ની સાલને વાવ તાલુકાના કોળા ગામની મતદાર યાદી ઉપરથી તૈયાર કરેલ કોળાવા ગ્રામ પંચાયતની મતદાર યાદી સને 2025. તો અહીંયા તમે જોઈ શકો છો કે સૌપ્રથમ તો ગામનું નામ અને વોર્ડ નંબર અહીંયા લખવામાં આવ્યો છે. પછી અહીંયા તાલુકાનું નામ અને ગ્રામ પંચાયતનું નામ લખવામાં આવ્યું છે અને અહીંયા પણ વોર્ડ નંબર લખવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો વોર્ડ નંબર 8 છે. પછી ગ્રામ પંચાયતનું નામ અહીંયા પણ લખવામાં આવ્યું છે. વિભાગ નંબર લખવામાં આવ્યો છે 1 2. તો અહીંયા આપણે પેજને થોડું ઉપર સ્ક્રોલ કરીએ તો અહીંયા જે આ 8 નંબરનો વોર્ડ છે એ અહીંયાથી ચાલુ થાય છે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, જે આ નામ છે આ નામથી મિત્રો અહીંયા આ જે 8 નંબરનો વોર્ડ છે એ ચાલુ થાય છે. તો અહીંયા પ્રથમ જે નામ જોવા મળી રહ્યું છે એમનો ક્રમાંક નંબર 1 છે. પછી બીજા મતદાર જે આપણા છે એનો બીજો નામ અહીંયા બીજો ક્રમ છે. એવી રીતના ત્રીજા મતદાર છે એનો ત્રીજો ક્રમ છે. એવી રીતના ચોથા મતદાર છે તો એનો ચોથો નંબર છે. તો આવી રીતના મિત્રો જે મતદાર ક્રમાંક નંબર છે એ અહીંયા આપણને જોવા મળી રહ્યા છે. તો તમે પણ મિત્રો આવી રીતના તમારું નામ તમે જોઈ શકો છો કે મતદાર યાદી જે છે, તમારો જે વોર્ડ છે એ વોર્ડની અંદર જે મતદાર યાદી છે એમાં તમારું નામ છે કે નહીં અને તમારો વોર્ડ ક્યાંથી ચાલુ થાય છે. તો અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ આવી રીતના, એટલે આવી રીતના આમ ઉપર સ્ક્રોલ કરીશું એટલે અહીંયાથી જુઓ, હવે જે આ એક વિસ્તારનો જે છે અહીંયા લખેલું છે મારવાડી પટેલ 1 ગામચોરો. તો આ જે વિસ્તાર છે એ વિસ્તારનો જે વોર્ડ નંબર 8 છે એ ચાલુ થાય છે અહીંયાથી. અને પછી અહીંયા આવતા વિસ્તાર બદલી જાય છે, વિસ્તાર બીજો આવી જાય છે મારવાડી પટેલ 2 આંબેડકર વાસ. તો અહીંયા વિસ્તાર બીજો આવે છે પણ વોર્ડ એનો એ જ છે. બીજા વિસ્તારમાં જે છે આ વોર્ડ જતો રહ્યો છે. પછી ત્યાંથી આપણે આમ ઉપર સ્ક્રોલ કરીશું એટલે અહીંયા ત્રીજા જે વિસ્તાર છે એની અંદર પણ આ વોર્ડનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્રીજા જે વિસ્તાર છે એની અંદર 3 જ નામ છે. એવી રીતના અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ એટલે ફરી પાછું મારવાડી પટેલ વાસ 3 દેશી પટેલ વાસ જે છે એ વિસ્તાર અહીંયા આવી ગયો. તો આવી રીતના આમ આપણે ઉપર સ્ક્રોલ કરીશું એટલે આવી રીતના મતદાર યાદી જે છે એ આપણને જોવા મળશે. પછી અહીંયાથી ફરી પાછો વિસ્તાર બદલી જાય છે, વોર્ડ એનો એ જ છે પણ વિસ્તાર બદલે છે. તો એ વિસ્તારમાં કેટલા મતદારો આવ્યા એ પણ અહીંયા આપણને જોવા મળી રહ્યું છે. આમ ઉપર જેમ જેમ સ્ક્રોલ કરીએ તેમ બધી જ માહિતી જે છે એ અહીંયા મિત્રો આપવામાં આવી છે. આવી રીતના મિત્રો તમે ઉપર સ્ક્રોલ કરી અને બધી જ જે મતદાર યાદી છે તમારા ગામની એ તમે મિત્રો ડાઉનલોડ કરી શકો છો. અને તમારું નામ મતદાર યાદીમાં છે કે નહીં, તમે કયા વિભાગમાં આવો છો એ બધું જ મિત્રો અહીંયા તમને જાણવા મળશે. તો જે આ મતદાર યાદી જે સંખ્યા છે એની અંદર જે 8 નંબરનો વોર્ડ છે એમાં 98 પુરુષ છે અને 88 જે છે એ સ્ત્રી છે અને કુલ 186 જે મતદારો છે એ આ વોર્ડ નંબર 8માં આવેલા છે. તો આવી રીતના મિત્રો તમે ઘરે બેઠા તમારા મોબાઈલની મદદથી તમારું જે ગામ છે એ ગામની મતદાર યાદી જે છે એ તમે ડાઉનલોડ કરી શકો છો. તો આ જે મતદાર યાદી છે એ મિત્રો વધારાની મતદાર યાદી છે એટલે અહીંયા આપવામાં આવી છે. તો આવી રીતના મિત્રો ઘરે બેઠા તમારા મોબાઈલની અંદર તમે તમારી જે મતદાર યાદી છે એ ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ગ્રામ પંચાયતને લગતો વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.